હાય, આજે વાત કરવી છે સોશિયલ મીડિયા અને મોબાઈલની નેગેટિવ ઇફેક્ટ. આપણે બધા સાંભળીએ છીએ કે મોબાઈલથી નેગેટિવ ઇફેક્ટ થાય છે, પણ એ કઈ રીતે અસર કરે છે એની ઉપર થોડું રિસર્ચ કર્યું છે મેં. સૌપ્રથમ તો આપણે એવું વિચારતા હોઈએ કે કોઈ વ્યક્તિ આપણને એમ કહે કે સમય નથી. સમય દરેક વ્યક્તિ પાસે હોય જ છે, પણ આવા અત્યારના સમય પ્રમાણે આવા સોશિયલ મીડિયાના માધ્યમથી જોડાયેલા વ્યક્તિ હોય એ એની એનર્જી અને સમય બંને કલાકો ને કલાકો આની પાછળ વેડફી નાખતા હોય છે. એક એક્ઝામ્પલ આપું કે તમે સાંજે સંકલ્પ કરો કે સવારમાં મારે 10 મિનિટ મેડિટેશન કરવું છે. સવારમાં જાગો છો અને જાગીને ભૂલમાંથી જો તમારા હાથમાં ફોન આવી જાય અને ઇન્સ્ટાગ્રામમાં કોઈ તમે રીલ બનાવવા માંડો કે રીલ જોવા માંડો, તો એ 10 મિનિટ સાઈડ ઉપર પડી રહીને 20-25 મિનિટ કે અડધો કલાક નીકળી જાય, તમને ખબર નથી પડતી. તો આ એક તમારી જે મેન્ટલ સ્ટેબિલિટી છે ને એના માટે મોટું ચેલેન્જ છે કે આ સોશિયલ મીડિયા, રીલ, એનાથી આ એક નેગેટિવ ઇફેક્ટ ઊભી થાય છે. મિત્રો, આજે મેન્ટલી, ઇનડાયરેક્ટલી, ઇનવિઝિબલી તમને સોશિયલ મીડિયા સાથે કનેક્ટ કરી દેવામાં આવ્યા છે અથવા તમે એની સાથે કનેક્ટ થઈ ગયા છો, તમને જાણ નથી. તમને મોટું એક્ઝામ્પલ આપું કે તમે કોઈ રીલ જોવો છો, એની સાથે તમારે કોઈ સંપર્ક નથી, તમારી નજીક નથી, તમારાથી હજારો કિલોમીટર દૂર કોઈ ઘટના બને છે, તો એમાં તમે તમારું રિએક્શન આપો છો, તમે હેપી અનહેપી થાવ છો, તમને ક્યારેક જેલસ ફીલ થાય છે. આ બધું જ અજાણતા પણ તમારી સાથે થાય છે, જેને તમે ક્યારેય નોટ નથી કરતા. મિત્રો, આ બધી બાબતો છે એ આજે ઇઝી લાગે છે, પણ આ ભવિષ્યમાં ખૂબ મોટું નુકસાન કરી શકે છે. મિત્રો, ફોન નહોતો, એન્ડ્રોઈડ ફોન નહોતો, સાદો ફોન હતો, તે દિવસે આપણને કોઈ અપડેટ નહોતા મળતા, તો આપણી લાઈફ છે એ રેગ્યુલર ચાલતી જ હતી, એમાં ક્યાંય કોઈ પ્રોબ્લેમ આવતો જ નહોતો, એકદમ સ્ટેબલ લાઈફ ચાલતી હતી. પણ આજે તો લાઈક, કોમેન્ટ, શેર, રીલ, આ બધાની એક કાલ્પનિક દુનિયા ઊભી કરવામાં આવી છે અને એ કાલ્પનિક દુનિયા જેવી આપણને બતાવે છે એવી આપણે જોઈએ છીએ, એની ઉપર રિએક્શન આપીએ છીએ અને એની સાથે આપણે આપણી ફિલિંગ પણ એમાં આપીએ છીએ, જે ખરેખર ન હોવું જોઈએ. આપણે મનને કઈ રીતે નુકસાન કરે એ હું તમને સમજાવું તો તમારા ફોનમાં કોઈ મેસેજ આવે છે, કોઈ મેસેજ ટોન વાગે છે, તમે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ કામ, ઇવન તમે જમતા હો, તમે પૂજા કરતા હો અને તમારા ફોનમાં કોઈ એલર્ટ ટોન વાગે છે, એ તમને ખબર છે કે તમારા માટે કંઈ કામની નથી, છતાં પણ તમે એ મેસેજ કે એ જોવો છો. એનું કારણ તમારું મનનું અટેન્શન છે. તમારું મન 24 અવર્સ અટેન્શનમાં આ ઇન્સ્ટ્રુમેન્ટના કારણે રહે છે. મિત્રો, મનને શાંતિની પણ જરૂર છે, મનને આરામની જરૂર છે અને મનને આરામની જરૂર છે એ આરામની પૂર્તતા જ્યારે તમે આ અટેન્શનમાંથી બહાર નીકળો, મેન્ટલી તમે સ્થિર થાવ, ત્યારે જ તમે આ અટેન્શનમાંથી બહાર આવી અને એક સ્ટેબિલિટી મેળવી શકશો. આજે આપણી પાસે સમય છે, આપણે થોડીક તકલીફ પડશે પણ ઇઝીલી આ સોશિયલ મીડિયા કે આનું જે એક હેબિટ છે એમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ. ભવિષ્યમાં એવું પણ થશે કે આ હેબિટમાંથી બહાર નીકળવા માટે મે બી કોઈ કન્સલ્ટન્ટ હાયર કરવા પડશે. તો આજે એક આપણે શરૂઆત કરીએ, થોડી નાની ટિપ્સ આપું કે ફોનને સૂતા પહેલાં અને સવારે જાગીને 1 કલાક સુધી આપણે ફોનને નહીં લઈએ, એને હાથ નહીં અડાડીએ, એનો ઉપયોગ નહીં કરીએ. બીજું, શક્ય હોય તો અઠવાડિયામાં એક દિવસ છે એ સોશિયલ મીડિયાનું ફાસ્ટિંગ પણ આપણે કરીએ તો થોડું આનાથી ડિસ્ટન્સ આપણે રાખી શકીએ છીએ. મિત્રો, ફરીવાર કહું છું કે આ ફોન છે એ ખરાબ નથી, સોશિયલ મીડિયા છે એ ખરાબ નથી, પણ સોશિયલ મીડિયા અને ફોન જ્યાં સુધી તમારા ગુલામ નથી, તમારા કંટ્રોલમાં છે, ત્યાં સુધી ખરાબ નથી. જે દિવસે તમારા કંટ્રોલમાં નહીં હોય, તમે એના કંટ્રોલમાં હશો, તે દિવસે મિત્રો ખરેખર પરિસ્થિતિ બગડી જશે. આજે સમય છે એટલે આ એક વિડીયોના માધ્યમથી સોશિયલ મીડિયાનો વિડીયો, સોશિયલ મીડિયાના બહિષ્કાર કે સોશિયલ મીડિયાની નેગેટિવિટીનો વિડીયો સોશિયલ મીડિયામાં મૂકું છું. Thank you. જય હિન્દ.